તો હાલો મિત્રો, જય માતાજી, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લો મિત્રો, તારીખ છે આજ તેર નવેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો જોઈ લ્યો, આપણા પાડોશમાં તે આપણા ખેતર રહ્યું ને, ખેતરને અડીને તે આ કપા છે. તો હું તમને કીધું આ કપા દેખાડી દઉં અને આમાં ફાલ, સાપકા, ઝીંડવા અત્યારે લગીમાં કેટલા થઈ ગયા છે તે હું તમને દેખાડી દઉં. અને મિત્રો, આ તમને જે કપા દેખાય ને આપણી પાછળ, આ વાવણીનો કપા છે. અને જોઈ લ્યો મિત્રો, આમાં આપણે બિયારણ કે એ તો કંઈ ખબર નથી, બાકી કીધું તમને આપણા પાડોશમાં કપા છે ને તો કીધું તમને દેખાડી દઉં. અને અત્યારે આમાં તમે આ ફાલ, સાપકા ને આ બધી ઝીંડવા એ બધી તમે જોઈ શકો છો. અને મિત્રો, અત્યારે તમને દેખાઈને આ કપાસ ડ્રીપ માથે છે, તો જોઈ લ્યો, હું તમને આ દેખાડી દઉં કપા. જોઈ લ્યો, અત્યારે આવો છે વાવણીનો કપાસ. અને હું તમને જો હવે હાવ નજીકથી દેખાડી દઉં. અને મિત્રો જોઈ લ્યો, આપણા પાડોશનો કપા છે. અને આ પૈયું દેખાય ને, આ પૈયું આપણું, અને આની સામે જો ઓલી ઓયડી દેખાય ને, તે ઓયડી પાછળ જે કપા રહ્યો ને એ આપણો છે. અને કીધું તમને અત્યારે આપણા પાડોશનો કપા દેખાડી દઉં. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. તો જોઈ લ્યો મિત્રો, આ કપાસમાં તમે અત્યારે ફાલ, સબકાના બધી સિરીઝ જોઈ શકો છો. અને જોઈ લ્યો આ બધી તો આમ ડાયરેક્ટ આ જે ફૂટ નીકળી ને ફૂટમાં તમને ડાયરેક્ટ સોગા છાપકા જ દેખાય. અને આ બધું જોઈ શકો છો તમે. અને જોઈ લ્યો મિત્રો, તમને આમાં બધે આ ફાલ દેખાય અને આમાં સિરીઝું લાગી ગઈ, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, જો આવી રીતના સિરીઝું થઈ ગઈ છે. અને આ સાઈડ જોઈ લ્યો, આ બરોબર આ ઓલો એક ફોટો આપણે વાયરલ થયો હતો ને કપાસનો, આમાં તેના જેવી તે સિરીઝું લાગી ગઈ છે. અને આમાં થળિયેથી તમે જોઈ શકો છો, જો આવી રીતના ઝીંડવા છે. અને એ ફોટો કદાચ હું સાઈડમાં છે ને રાખી દે સ્ક્રીનમાં, એ પ્રમાણે તે એકદમ કોપી ટુ કોપી જ છે ને આમાં ફાલ લાગ્યો છે અત્યારે. અને આ બાજુ પણ જોઈ લઈએ, આવો ફાલ તો અત્યારે એકેય કપામાં છે નહીં. અને આ કપામાં તમે અત્યારે જોઈ શકો છો આ ફાલ બાલ ઝીંડવા જો આમાં બધી. અને તમે જોઈ શકો છો મિત્રો, આમાં અત્યારે જો આખું ખેતર આપણે, અને આ દેખાય ને આપણા ખેતરનું પૈયું ને આ બેરલની ઓલ બાજુ દેખાય ને તે આપણો કપા છે. અને કીધું તમને અત્યારે જોઈ લ્યો, એ પાડોશમાં જ તે કપા છે ને, એ કીધું હું તમને દેખાડી દઉં. અને આમાં તમે ફાલ, છપકા તે બધું જોઈ શકો છો અત્યારે જો આમાં બધી. અને આમાં જો આવી રીતના ઝીંડવા થઈ ગયા છે. અને આ બધે આ કપા મિત્રો તમને દેખાય ને, આ કપાસ છે વાવણીનો કપાસ.
અને જો આમાં એટલે એટલો ફાલ છે, હવે દેખાય જો આવી રીતના ફાલ છે. અને તમે આમ બધે આ ઝીંડવા આ બધું જોઈ શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. ત્યાં લગી બધે મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં બધાને જય માતાજી.